જે આ ડેડિયાપાડામાં જે ઘટના બની છે આદિવાસી બેન માટે, એવી ઘટના બની છે કે જે આદિવાસી ભાઈ એમએલએ હોય કે જે કોઈ હોય તે આદિવાસી બેનને ગાળાગાળી કરી છે. એ ગાળાગાળી કરી તો અમે સહી નહીં લઈએ. બધી આદિવાસી બહેનો ને ગાળાગાળી કરે છે, આદિવાસી ભાઈ થઈને આદિવાસી બહેનોને ગાળાગાળી કરે છે, એ અમે સહી નહીં લઈએ. અને ખરાબ બોલવું, અભદ્રવાણી બોલવું એ યોગ્ય નથી. એ એમએલએ હોય કે જે હોય, ચાહે પોલીસ સ્ટેશન હોય કે ઓફિસ લેવા હોય, કોઈ બી કર્મચારી હોય, આદિવાસી બહેનોને આવી રીતે અભદ્રવાણી નહીં બોલી શકે. કેમ બોલી શકે આદિવાસી બહેનોને? એની મા બેન બધી કરે છે ને, બધી એક સરખી બહેનો હોવી જોઈએ. અત્યારે તમે બૂમા બૂમી કરે છે કે મહિલાઓ, માતાઓ, બહેનો, અમારી બેન દીકરીઓ બધું એ બધું કઈ ગયું, હવામાં ઉડી ગયું. સાલા તમે બહેનોને ગાળો બોલો છો, તમારા ઘરની અંદર બી મા બેન છે. તમે કઈથી આવ્યા? આકાશમાંથી તૂટી પડ્યા છે? જે તમને જન્મ આપ્યો છે એ બી તમારી માં છે, એ બી કોઈની બેન છે, એ બી કોઈની દીકરી છે. તો આવી ગંદી ગાળો બોલે? એ બી કોઈની બેન છે. આવી ખરાબ ગાળો બોલતા હોય તમારા મોઢામાં કીડા પડ્યા. આદિવાસી ભાઈઓ તમે આ કેવા આદિવાસી બહેનો જોડે લડત લડો છે, આદિવાસી માટે તમે બધું કરો છો. અમારા આદિવાસી માટે જળ જમણ જંગલ આ બધું કઈ ગયું? તમે તો બધું કરો છો. અને આદિવાસી બેન દીકરાની સેફટી ક્યાં છે? આવી ગાળો તમે બોલો, તમારે જઈને બીજા શીખશે. એટલે આદિવાસી શું કરે છે? ધૂળ ખાય છે. આવી ગાળો બોલતા ના, નહીં તો બહેનો બંગડીઓ ફેરી છે. જયારે બહેનો બંગડીઓ ફોડવામાં આવશે ને તો બધા રંડવા બની જશે આદિવાસી. ખબર પડી છે? આજે તો ગાળ બોલો બોલો, ફરી વાર ગાળો કોઈને બી બોલી છે ને તો તારી ખેર નહીં. ચેતન વસાવા, આ મારી ચેલેન્જ છે. એક સંપાને ગાળ બોલો, બીજી સંપા ઇન્ટરવ્યુ આપે છે. જે તારે કરવું હોય તો કરી લેજો. આજ પછી આ ગાળ બોલવી ન જોઈએ. જેને ગાળ બોલે એ તારી માં છે, એને પગે લાગજે ને માફી માંગજો, નહીં તો આજીવન તારે સડવું પડશે. બહાર આવીને બી તારું કોઈ માન શાન નહીં જાળવાય. કૂદી કૂદીને બોમા પાડે બધા આગળ. મારા આદિવાસી ભાઈઓ, મારી આદિવાસી બહેનો, મારી આદિવાસી દીકરીઓ, ભણાવો શીખેલા તો તારું શિક્ષણ કઈ ગયું? ઘાસ ચરવા ગયું છે? ગાળ બોલતા પહેલા તને ખબર નહીં પડતી કે ક્યાં મારે લેંગ્વેજ વાપરવાની હોય એમ? ફોન ફેંકવો, ગાળો બોલવી, તારી પાસે બધા ફોન ફોન હોય છે.